નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ 15 એપ્રિલ 2024ને સોમવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરી તો આજે પણ જૂના વેબ્રિજમાં જ ઉતારવામાં આવેલી છે અને આવકમાં આજે ઘટાડો થઈ ગયો છે. આપ જોઈ શકો છો, જૂના વેબ્રિજમાં અહીંયા સુધી ઉતારવેલી છે. હાલ હજી ઉતારવાનું કામકાજ ચાલુ જ છે, અહીંયા જોઈ શકો છો. હાલ અંદાજિત આવક વિશે વાત કરી તો 4-4,500 કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. બસ આટલી જ આવક છે. હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે.
એનું તો તને ખબર હોય બાકી, કારણ કે આ બધો જૂના અનુભવ તારી પાસે, અમારી પાસે જૂનો અનુભવ.
246 રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી ડુંગળી છે, સાઈઝમાં ઝીણા મોટું બધી મિક્સમાં છે. 246 રૂપિયા ભાવ થયો.
જોઈ લો સાહેબ, એક મિનિટ જોઈ લો,
241 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં સારું છે. આ અમુક બેતા બેતા ઉપર છે. 241 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝ સારી છે. 241 રૂપિયા ભાવ થયો.
રાજકોટ, રાજકોટ.
201 રૂપિયા ભાવ થયો છે. લાલ ડુંગળી છે, એકદમ ગોળ. 201 રૂપિયા ભાવ થયો. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. 201 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી છે, એકદમ ગોળ માલ છે અને સૂકો માલ છે, ડબલ પત્તી માલ છે. 201 રૂપિયા ભાવ થયો. લાલ ડુંગળી.
151 સાહેબ.
196 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, મીડિયમ ક્વોલિટી ઉપર છે, ક્વોલિટીમાં મીડિયમ છે. 196 રૂપિયા ભાવ થયો.
86, 86, 86.
નકરા 86 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે બધી, નકરા 86 રૂપિયા.
31.
31, 31, 231, 231 ગાંડો ભગવાન.
231 રૂપિયા, 231 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બધું છે, મોટી સાઈઝ છે, ઝીણી સાઈઝ છે. 231 રૂપિયા ભાવ થયો.
સારું લાઈવ બજાર જોવું. એકમાં ખાપ ખાપ ખારા બંધો 101 રોકેલો છે 101. હાલે માલ હારો જો ખરા. 101 રૂપિયા શુભમ કરે, 101 શુભમ.
101 રૂપિયા ભાવ થયો છે. બગાડ જોઈએ તો બહુ જાજો આની અંદર બગાડ છે. 101 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી, ખાપદાપ બધું મૂકેલું છે. 101 રૂપિયા ભાવ થયો છે.
201, 201. ડુંગળી બધી સારી 201 માં. જો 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 તો રૂપિયા નાખે. 151 નો લેવી દાખલ, નો લેવી દાખલ. 151 માં 160, 61, 66.
કેટલા સાહેબ? કેટલા?
201, 6, 206, 206 રૂપિયામાં લગી.
206 રૂપિયા ભાવ થયો છે. પીળી બધી મીડિયમ ક્વોલિટી માલ છે અને સાઈઝમાં મીડિયમ જ છે. 206 રૂપિયા ભાવ થયો છે. રિટર્ન ક્વોલિટી છે મીડિયમમાં. 206 રૂપિયા ભાવ થયો.
71, 171, 76, 81, 81, 86, 91, 91, 96, 96, 1, 201, 6, 206, 11, 16, 216.
221 ને 226 રૂપિયા બાજુમાં વેચાણી છે. આના 221 રૂપિયા ભાવ થયો. ગુલટી હોતી છે આની અંદર મિક્સમાં. 221 રૂપિયા ભાવ થયો છે. 50% ગુલટી આની અંદર. 221 રૂપિયા. આના 226 રૂપિયા ભાવ થયો છે. આની અંદર જોઈએ તો ગુલટી નથી, મીડિયમ છે સાઈઝ આવડી, બાકી ગુલટી નથી. 226 રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝમાં છે, માલ સારો છે. 226 રૂપિયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. મિત્રો, હાલ બજાર ભાવ વિશે વાત કરીએ તો શનિવાર જેવું જ બજાર ભાવ રહેલું છે આજે પણ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે સવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.